ઉધના વિસ્તારમાં બનેલી વિચિત્ર ઘટનાથી લોકોમાં અફરાતફરી પતરાના રૂમની ઉપર ચડેલી ગાય સૂતેલા પરિવારના ત્રણ સભ્યો પર પડી ઘરના મોભી સહિત ત્રણની ઈજા ઘરના મોભીને પ્રાઇવેટ પાર્ટમાં ગંભીર ઈજા તેમજ બંને પગમાં ફ્રેક્ચર થયું સુરતના ઉધના આશાપુરી બ્રિજ પાસે વિચિત્ર ઘટના બની હતી ગુરુવારે રાત્રે એક રૂમના પતરા ઉપર ગાય ચડી ગઈ હતી તે દરમિયાન રૂમનું પતરો તૂટી જતા રૂમમાં સુલા પરિવારના મોભી સહિત ત્રણ લોકોની ઈજાઓ થઈ હતી જેમાં ઘરના મોભીને પ્રાઇવેટ પાર્ટમાં ગંભીર ઈજાઓ તેમજ બંને પગમાં ફ્રેક્ચર થયું હતું જેથી તેને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યો હતો તેમજ તેના બે સંતાનને સામાન્ય ઈજા થઈ હતી મળતી માહિતી મુજબ મૂળ બિહારના વતની મોહમ્મદ સમીમ મોહમ્મદ ઉવારી સારી હાલ ઉધના આશાપુરી બ્રિજ પાસે આવેલ ડસ્ટગીર નગરમાં પત્ની બે પુત્ર અને એક પુત્રી સાથે રહે છે તે મજૂરી કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે ગુરુવારે રાત્રે સમીમ પરિવાર સાથે જમીને સૂઈ ગયો હતો તે દરમિયાન મધરાત્રે બે વાગ્યાના અરસામાં તેના રોમની પાછળના ભાગથી એક ગાય પતરા ઉપર ચડી ગઈ હતી તે દરમિયાન તે પતરો તૂટી ગયો હતો જેથી રોમમાં સુતેલા સમીમના ઉપર ગાય પટકાઈ હતી અકસ્માતમાં સમીમને પ્રાઇવેટ પાર્ટમાં ગંભીર ઈજાઓ થઈ હતી અને બંને પગમાં ફ્રેક્ચર થઈ ગયું હતું જેથી એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે તેને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો જે તેને દાખલ કરીને સારવાર આપવામાં આવી રહી છે તેમજ ઘટનામાં સમીમના આશિફ છ વર્ષ અને નસીબા બાર વર્ષ નામના સંતાનને સામાન્ય ઈજાઓ થઈ હતી ઘટનાને પગલે સ્થાનિક વિસ્તારમાં અફરાતફરી સર્જાઈ ગઈ હતી અને લોકોનો ટોળો એકઠો થઈ ગયો હતો